એક પિતાની એક જ દીકરી હતી. વિદાયની આગલી રાતે પોતાની દીકરી માટે આવેલો દહેજનો સામાન ગોઠવી રહ્યા હતા. એમાં સોનું હતું, ચાંદી હતું, ઘર વખરી હતી. પિતાએ દીકરીને પૂછ્યું, બેટા, મેં બધું જ મૂક્યું છે, પણ તું કહે, તારા માટે સૌથી કિંમતી વસ્તુ કઈ છે કે જે તું તારી સાથે લઈ જવા માંગે છે? સાંભળજો મિત્રો, દીકરી શું કહે છે. દીકરીનું સમર્પણ કેટલું હોય છે, જ્યાં માતાઓ બહેનો છે ને એના હૃદયને ચીરી નાખે ને એવી વાત છે કે દીકરી હસીને પિતા પાસે બેસી ગઈ અને પિતાના હાથ ઉપર માથા ઉપર હાથ મૂકીને બોલી, પિતાજી, સોના ચાંદીની કિંમતો બજારમાં થાય છે, સોના ચાંદીની કિંમતો બજારમાં થાય છે, પણ પિતાશ્રી, મારા માટે સૌથી કિંમતી વસ્તુ જો કોઈ હોય ને તો તમે આપેલી બે વસ્તુઓ છે. પિતાએ આશ્ચર્યથી પૂછ્યું કે બેટા, એક બે કઈ વસ્તુ છે કે જે તારા માટે ખૂબ કિંમતી છે? દીકરીની આંખોમાં આંસુ હતા, હોઠ ઉપર સ્મિત હતું અને તેણે પહેલી વસ્તુ ગણાવી કે તમે આપેલા જે સંસ્કાર છે ને તે મારા માટે ખૂબ કિંમતી છે, અને બીજી વસ્તુ છે એ મારો આત્મવિશ્વાસ છે. પિતાએ દીકરીને પોતાની છાતીએ વળગાડી દીધી. એ સમજી ગયા કે પિતાની ખરી કિંમત કોઈ દહેજમાં, કોઈ સોના ચાંદીમાં કે કોઈ સામાનમાં નથી, પણ સાચા સંસ્કારમાં, સાચા ત્યાગમાં, સાચા સમર્પણની અંદર આ દીકરી છે ને ખૂબ માને છે. આજે ઘર છોડીને વિદાય લઈ રહી છે.